તો બહેનો, અત્યારે 200થી 250 રૂપિયામાં કવર પેકીંગ સાડી આવી ગઈ છે ફૂલ સ્ટોકમાં. ખાલી સેમ્પલ માટે અહીંયા બતાવું છું, બાકી વધારે તમારો હોલસેલ સ્ટોક જોઈએ તો એ મળી જાય. જો આમાં આવશે કલર ચાર્ટ બધા આવશે. એક ઝેરી લીલો કલર આવશે, એક મહેંદી આવશે, એક રીંગણી આવશે, એક રાણી ગુલાબી આવશે. તો આમાં એક આપણે એક ખોલીને બતાવી. મસ્ત ઝીણી ડિઝાઇનમાં આવશે, કાપડ પણ બેસ્ટ આવશે. લેવા દેવામાં જોઈએ તો બહેનો આ જ વસ્તુ લેજો, બીજી એકેય વસ્તુ નહીં લેતા. એક જો આ ડિઝાઇન આવશે બહેનો, ડબલ કલરમાં આવશે, કલર બધા સરસ આવશે. રીંગણી, રામા કલર, રાણી ગુલાબી. પછી અત્યારે એક આ પટોળામાં પણ વસ્તુ અલગ છે, 6 કલર આવશે. ગ્રે કલર, આછો ગુલાબી, ક્રીમ કલર આવશે અને આછો અને એક આછો પીળો આવશે. આ રીતનું કાપડ સરસ આવશે. તો આ ડિઝાઇન પણ સરસ આવશે પટોળામાં. એક પીસ ખોલીને બતાવું તમને. તો આ રીતનું ડિઝાઇન રહેશે, આવી રીતની આખામાં ડિઝાઇન આવશે. અને પાછી કવર પેકિંગ 250માં. આ કલર આવશે, પિસ્તા કલર આવશે, લીલો કલર આવશે, રાણી ગુલાબી આવશે, ઝેરી લીલો અને રામા કલર. એક આ રીતની બાંધણીમાં ડિઝાઇન આવશે, જેમાં કલર આવશે એક ઝેરી લીલો, રાણી ગુલાબી, ફૂલ ઘાટો ગુલાબી, મહેંદી કલર અને રીંગણી કલર. ટ્રેન્ડ વસ્તુ છે બહેનો અત્યારે. બતાવી દો ભાઈ પાછળ. બંધ. એક આ રીતની પટોળા અને બાંધણી ડિઝાઇન મિક્સ આવશે, એમાં એક્સ્ટ્રા કલર આવશે, બધા એક સરખા કલર આવશે. એક આ કલર આવશે, આમાં ડિઝાઇન આવશે, એમાં બધી અલગ અલગ કલર ડિઝાઇનો આવશે.
પછી આ ટ્રેન્ડ વસ્તુ અત્યારની બહુ હાલે, અલગ વસ્તુ છે. આ ડિઝાઇન એક સરસ. આ પલ્લુનો ભાગ રહેશે અને આ રીતનું બ્લાઉઝ આવશે. આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમારા વીડિયો તમને પહેલાં મળે. Thank you.